રાજ્યભરમાં ઉત્તરાયણનો તહેવાર ઉમંગપૂર્વક ઉજવાતો હોય છે, પરંતુ આ દરમિયાન પતંગની દોરીથી પક્ષીઓને ઈજા થવાના અને મૃત્યુ પામવાના સંખ્યાબદ્ધ બનાવો બનતા હોય છે. આવા બનાવો નિવારવા તથા ઈજા પામેલ પક્ષીઓને બચાવવા શ્રી કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ ANIMAL HELPLINE Rajkot દ્વારા પક્ષી બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.
મારું નામ મિત્તલ ખેતાણી, રાજકોટમાં શ્રી કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ ANIMAL HELPLINE નામની સંસ્થા ચલાવીએ છીએ. દર વર્ષની માફક આ વર્ષે પણ રાજકોટમાં વિશ્વનું સૌથી મોટું કરુણા અભિયાન, એટલે કે અબોલ પશુ પક્ષીઓને પતંગના દોરાથી બચાવવાનું જે કર્તવ્ય પાલનનું યજ્ઞ છે, એ રાજકોટના હાર્દસમા ત્રિકોણબાગ એરિયા અને વિવિધ દસ જેટલા કંટ્રોલ રૂમ સાથે કરવાના છીએ. ચાલીસ જેટલા નિષ્ણાંત તબીબોની ટીમ પણ ખડે પગે રહેવાની છે. આપના લોકપ્રિય માધ્યમથી સૌ દર્શકોને મારી એટલી જ વિનમ્ર વિનંતી, પતંગ ઉડાડવી હોય તો નિર્દોષ આનંદ લઈએ, પરંતુ આપણી દોરો, આપણે બીજાની પતંગ કાપવાની ઘેલછામાં કોઈ પશુ કે પક્ષીઓ કપાઈ ન જાય, કે આપણી પણ સેફટીને જોખમ થાય એવું ન જ કરીએ. પ્રતિબંધિત ચાઇનીઝ દોરાનો પણ આપણે ઉપયોગ ન કરીએ અને સવારે દસ વાગ્યા સુધીમાં અને સાંજે પાંચ પછી પતંગ ન જ ઉડાડીએ, કારણ કે પક્ષીઓનો આ સમયગાળો આકાશમાં રહેવાનો સમય હોય છે. તેથી પક્ષીઓના જીવન બચાવીએ અને ખરા અર્થમાં સંક્રાંત આપણે ઉજવીએ. અને કમનસીબે આવું કોઈ પશુ કે પક્ષી ઘાયલ અવસ્થામાં જોવા મળે તો toll free number one nine six two અથવા એનિમલ હેલ્પલાઇનનો number nine eight nine eight four triple nine five four પર સંપર્ક કરીએ, અબોલ જીવન બચાવીએ.